જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે શુભારંભ. નવી પેઢી પાસે અવલોકન અને ગ્રહણ કરવાની શક્તિ વધુ છે, અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. દિયોદરના વખા ખાતે પંચાવનમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓએ વૈજ્ઞાનિક પ્રોડક્ટ, મોડેલ્સ અને પ્રયોગો પ્રદર્શિત કર્યા હતા. બનાસકાંઠા જિલ્લાના દિયોદરના વખા સ્થિત જીબી વાઘેલા કોલેજ કેમ્પસ ખાતે જિલ્લા કક્ષાના પંચાવનમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો શુભારંભ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે કરાયો હતો. તારીખ તેરથી પંદર ડિસેમ્બર દરમિયાન યોજાનાર આ વિજ્ઞાન પ્રદર્શનમાં જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાનને લઈને વિવિધ કૃતિઓ રજૂ કરાઈ છે. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, પાટણ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશ પટેલ, પ્રાથમિક શિક્ષણ અધિકારી વિનુ પટેલ સહિત વિવિધ શાળાઓના આચાર્યશ્રીઓ, વિદ્યાર્થીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા પેઢી, ખાસ કરીને વિદ્યાર્થીઓની અંદર વિજ્ઞાનનો અભિગમ કેળવાય એ માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને પ્રતિબદ્ધ છે અને એના ભાગરૂપે આજે દિયોદરની અંદર વીકે વાઘેલા હાઈસ્કૂલની અંદર જિલ્લા કક્ષાનો વિજ્ઞાન મેળો એ આજે રાખવામાં આવ્યો અને આજે બાળ વૈજ્ઞાનિકોને શુભેચ્છા આપવા માટેનો પણ અવસર મળ્યો. વિજ્ઞાન પ્રત્યેની રુચિ નવી જનરેશનની અંદર ખૂબ સારી કેળવાઈ રહી અને તેને વધારે પ્રોત્સાહન આપવાનું કામ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ સતત કરે છે. આવનારો સમય અનેક નવા પેટન્ટો નોંધાવીને દેશ આગળ વધે એ માટે સ્ટાર્ટઅપની યોજના પણ જે મૂકી છે, તો નાનપણથી શાળા કક્ષાએથી જો વૈજ્ઞાનિક અભિગમ અપનાવે તો આવનારા સમયની અંદર એ સારો બિઝનેસમેન બને કે સારો વૈજ્ઞાનિક બને, જે કામ હશે તેની અંદર એની જીવનની અંદર વૈજ્ઞાનિક અભિગમ ચોક્કસ આવશે.